જ્યારે પ્રેમની વાત આવે છે ત્યારે રાધા કૃષ્ણનું નામ પહેલાં લેવામાં આવે છે. તેમના પ્રેમનું ઉદાહરણ આપવામાં આવ્યું છે. એવું કહેવામાં આવે છે કે જ્યાં રાધાનું નામ લેવામાં આવે છે, કૃષ્ણ તેમના છે. પરંતુ દરેકના મનમાં એક જ સવાલ ઊભો થાય છે કે આટલો પ્રેમ હોવા છતાં શ્રી કૃષ્ણે રાધા સાથે શા માટે લગ્ન નથી કર્યા? આ વિષયમાં ઘણા જુદા જુદા તથ્યો ઉભરી આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જો તમને અમારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ આજની કહાની. શું રાધાએ શ્રી કૃષ્ણ સાથે લગ્ન કરવાની ના પાડી હતી? એક મત એવો પણ છે કે રાધાએ શ્રી કૃષ્ણ સાથે લગ્ન કરવાની ના પાડી કારણ કે તેમને લાગ્યું કે તે ઉમરોવાના જીવન માટે યોગ્ય નથી. રાધા એક કાયર હતા, જ્યારે લોકો કૃષ્ણને રાજકુમારી સાથે લગ્ન કરતા જોવા માંગતા હતા. શ્રી કૃષ્ણે રાધાને મનાવવાનો પ્રયાસ કર્યો, પણ રાધા તેના નિશ્ચયમાં અટલ હતી. એક ખુલાસો એ પણ કરવામાં આવ્યો છે કે રાધા શ્રી કૃષ્ણના લગ્ન નહોતા. અન્ય લોકપ્રિય અર્થઘટન મુજબ રાધાએ એકવાર શ્રી કૃષ્ણને પૂછ્યું કે તે શા માટે તેની સાથે લગ્ન કરવા નથી માંગતો, તો ભગવાન શ્રી કૃષ્ણએ રાધાને કહ્યું કે કોઈ વ્યક્તિ પોતાના આત્મા સાથે કેવી રીતે લગ્ન કરી શકે? શ્રી કૃષ્ણનો અર્થ હતો કે તે અને રાધા એક છે, તેઓ અલગથી અસ્તિત્વમાં નથી. રાધાને સમજાયું હતું કે શ્રી કૃષ્ણ ભગવાન છે અને તેમને શ્રી કૃષ્ણ પ્રત્યે ભક્તની જેમ આદર છે. તે ભક્તિમાં ખોવાઈ ગઈ હતી, જેને ઘણીવાર શારીરિક પ્રેમ ગણે છે. તેથી કેટલાક માને છે કે રાધા અને શ્રી કૃષ્ણ વચ્ચેના લગ્નનો પ્રશ્ન જ ઊભો થતો નથી. રાધા અને શ્રી કૃષ્ણ વચ્ચેનો સંબંધ ભક્ત અને ભગવાનનો છે. શ્રી કૃષ્ણથી રાધાનું કોઈ અલગ અસ્તિત્વ નથી. લગ્ન માટે બે લોકોની જરૂર છે. કેટલાક લોકો તેની આ રીતે અર્થઘટન પણ કરે છે કે સામાજિક નિયમોએ રાધા કૃષ્ણની પ્રેમ કથામાં વિલનની ભૂમિકા ભજવી હતી. રાધા અને શ્રી કૃષ્ણની સામાજિક પૃષ્ઠભૂમિએ તેમના લગ્નની મંજૂરી આપી ન હતી. રાધાને યોગ્ય રીતે સમજવા માટે રસ અને પ્રેમનું રહસ્ય સમજવું પડશે. તે આધ્યાત્મિક પ્રેમની આનંદની લાગણી છે. એક અર્થઘટન મુજબ કૃષ્ણ અને રાધાએ બાળપણમાં જ લગ્ન કરી લીધા હતા. જાણે કે ઘણા બાળકો લગ્નની રમત રમે છે, પરંતુ હકીકતમાં બંનેના ક્યારેય લગ્ન થયા નથી. કોઈપણ રીતે તેનો પ્રેમ લગ્ન જીવનના પ્રેમ કરતાં વધુ કુદરતી અને આધ્યાત્મિક હતો. શ્રી કૃષ્ણ અને રાધા એકબીજા સાથે જોડાયેલા હતા, તેથી જ તેને હંમેશા રાધા કૃષ્ણ કહેવામાં આવે છે. રૂકમણી કૃષ્ણ અને શ્રી કૃષ્ણને મેળવવા માટે રૂકમણીએ પણ ખૂબ જ મહેનત કરી. તે તેના ભાઈ રૂકમી વિરુદ્ધ ગઈ હતી. રૂકમણી પણ શ્રી કૃષ્ણને રાધાની જેમ જ પ્રેમ કરતી હતી.
રૂકમિણીએ શ્રી કૃષ્ણને એક પ્રેમપત્ર પણ મોકલ્યો હતો કે તે આવીને તેને પોતાની સાથે લઈ જાય. રૂકમિણીએ પ્રેમપત્રમાં સાત શ્લોકો લખ્યા હતા. રૂકમિણીનો પ્રેમપત્ર શ્રી કૃષ્ણના હૃદયને સ્પર્શી ગયો અને તેણે રૂકમિણીની વિનંતી સ્વીકારી. આ પ્રકારે રૂકમિણી શ્રી કૃષ્ણની પ્રથમ પત્ની બની. બીજી બાજુ શ્રી કૃષ્ણ અને રાધાને લગ્નની જરૂર નહોતી. તેમના પ્રેમ લગ્ન બંધન ન માંગતા. રાધા શ્રી કૃષ્ણનો બાળપણનો પ્રેમ હતો. શ્રી કૃષ્ણ આઠ વર્ષના હતા ત્યારે બંનેને પ્રેમનો અનુભવ થયો હતો. આ પછી આખું જીવન શ્રી કૃષ્ણને મળ્યું નહીં. રાધા શ્રી કૃષ્ણના દૈવી ગુણોથી પરિચિત હતા. તેણે જીવનભર પ્રેમની યાદોને તેના મગજમાં રાખી હતી. આ તેમના સંબંધની સૌથી મોટી સુંદરતા છે. શું રાધા અને કૃષ્ણને મળવા ન દીધા? બ્રહ્મવૈવર્ત પુરાણ અનુસાર પૃથ્વી પર આવતા પહેલા રાધાએ એક વખત કૃષ્ણના સેવક શ્રીધમ સાથે દલીલ કરી હતી. રાધારાણી ગુસ્સે થઈને શ્રીદામને રાક્ષસ તરીકે જન્મ લેવાનો શ્રાપ આપ્યો. બદલામાં શ્રીદામે રાધાને પણ શ્રાપ આપ્યો હતો કે તે માનવ તરીકે જન્મ લેશે અને સો વર્ષ સુધી તેના પ્રિયથી અલગ થઈ જશે. તે પછી તમને ફરીથી શ્રી હરિનો સાથ મળશે અને તમે ગોકુળમાં પાછા આવશો. શ્રી કૃષ્ણએ રાધા સાથે લગ્ન ન કર્યા કારણ કે તે સાબિત કરવા માંગતા હતા કે પ્રેમ અને લગ્ન બે અલગ અલગ બાબતો છે. પ્રેમ એ નિસ્વાર્થ ભાવના છે, જ્યારે લગ્ન સમાધાન અથવા કરાર છે. એક મત મુજબ શ્રી કૃષ્ણએ રાધા સાથે લગ્ન કર્યા ન હતા જેથી માનવજાતને બિનશરતી અને આંતરિક પ્રેમ શીખવવામાં આવે. રાધા અને શ્રી કૃષ્ણ વચ્ચેનો સંબંધ ક્યારેય શારીરિક સ્વરૂપમાં નહોતો રહ્યો, પરંતુ તે ખૂબ જ આધ્યાત્મિક સ્વભાવનો છે. પૌરાણિક કથાઓમાં પ્રચલિત અન્ય વાર્તાઓની તુલના રાધા કૃષ્ણ સાથે કરી શકાતી નથી. જો કે રાધા કૃષ્ણના પ્રેમની કેટલી અર્થઘટન કરવી જોઈએ તે બધા ઓછા છે. તેમનો પ્રેમ માનવજાત માટે હંમેશા આધ્યાત્મિક પ્રકાશની જેમ જીવશે. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.